મિલન,
હા.
બપોર પછી શું કર્યું? હું જમવા દેવાનું આવ્યો હતો ને?
હા.
પછી જમીન શું કર્યું?
બેઠા.
હે?
બેઠા.
બેઠો, ઘડીક બેઠો.
હા.
પછી જમીન હું કેટલા વાગે સૂઈ ગયો?
5 વાગે.
ઉઠ્યો કેટલા વાગે?
5 વાગે.
5 વાગે ઉઠ્યો. હું પછી નાસ્તો કોઈ પપ્પા મૂકીને ગયા હતા?
હા.
શું હતું નાસ્તામાં?
ફાફડી, મમરા, લાડવા.
ફાફડી, મમરાનો લાડવો. પછી બીજું? બીજું?
બીજું કંઈ.
કચોરિયું.
ગાંધીજીના.
કચોરી સવાર ખાધું હતું ને? હા, બરોબર. પછી મારે સાંભળ, પછી 5-6 વાગે, 5-6 વાગે ઉઠ્યો. પછી આમ હામું જોઈ રાખ મિલન. 5-6 વાગે ઉઠ્યો, ઉઠીને શું કર્યું?
પછી નાસ્તો કર્યો.
ઉઠીને પછી શું કર્યું? પછી બે હાવ નવરો નાસ્તો કરી લીધા પછી શું કર્યું? આમ સીધો બેસ.
પછી બેઠા હતા.
બેઠો બેઠો શું કરતો હતો?
મંત્ર બોલતા.
મંત્ર બોલતો હતો. શેના મંત્ર?
ઓમ
શેના મંત્ર કહેવાય?
ગાયત્રી મંત્ર.
ગાયત્રી મંત્ર બોલ જઈ તાણી. અમારે સામું જોઈ રાખ, વ્યવસ્થિત બોલ. હાલ.
ઓમ
હરખું બોલ, સમજાય એમ.
ભગવા દેવાય ધીમહિ ધિયો ન પ્રચોદયાત.
ઓમ ભૂર્ભુવસ્વઃ બોલ, તારી હાથે બોલવા માંડ. લે મારો દીકરો, જલ્દી સોપરાય. હા, બોલ, હરખું બોલ. ઓમ તાણીથી બોલ.
ઓમ. ઓમ.
હમ.
ભૂર
ભૂર
ભુવઃ સ્વઃ.
ભુવસ્વઃ.
તત્સવે.
તત્સવિતુર્વરેણ્યમ. પછી ભર્ગો દેવસ્ય.
દેવસ્ય.
પછી આમ જો.
ધીમહિ ધિયો.
ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
પ્રચોદયાત.
એટલું બોલતો હતો બધું એમ. સરસ. અને પછી આમ જો, રોજે આપણે નવરા બેઠા હોય ને તે ગાયત્રી મંત્ર બોલવાના બટા, હો હો, બરોબર. બે બે દિવસ શાંતિથી એ મજા મજા આવી છે ને જમવાની? હવે બીજું શું ખાવું છે કાલ પરમદી?
પાવભાજી.
હે?
પાવભાજી.
પાવભાજી ખાવી છે? લઈ આવી દી હો. હે?
હસને.
હાસીને લઈ આવી દી. ખાવી ને તને ભાવે છે ને? શેકી ક્યાંથી લાવવું?
સુપર.
હે?
સુપર.
સુપરમાંથી. તું આવે ભેગો, આપણે બાપ દીકરો બે જાવ, લઈ આવશું હો બે દી પછી, કાલ કા પરમદી હો. હાલો, જય માતાજી.